કર્યો છે બધાના દિલથી thank you. ને આજે છે પૂનમ, તો આપણે જવાનું છે આજે કોટડા. ને પછી મારા મમ્મી આવે છે મારી સાથે, ત્યાં જવાનું થાય. આપણને આગળનો પ્લાન નથી ખબર, ઠીક છે? તો એવું કંઈક છે ને અત્યારનું તમને વાતાવરણ દેખાડી દઉં. ને આ જો પહેલી વાર આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો, તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો, ઠીક છે? ને બધા સપોર્ટ કરે છે ને દિલથી thank you. જય માતાજી. ને માતાજી એમને ખૂબ આગળ વધારે તેવી જ માં ચામુંડમાને પ્રાર્થના કરીશ, ઠીક છે? તો તમને આજે મા ચામુંડમાના દર્શન કરવાનું, આપણે આજે જવાનું છે ઊંચા કોટડા મા ચામુંડમાના દર્શન કરવાના, આજે પૂનમ છે. તો ચલો કન્ટિન્યુ, તમને અત્યારનું વાતાવરણ દેખાડી દઉં છું. એ જો અમારા ગામડામાં આવું કંઈક અત્યારનું વાતાવરણ હોય. ગાડી ચાર કરી નાખી છે. Vipul Bhil life time vlog એવું કંઈક છે. ને સરસ મજાની મારા મમ્મી ઠેલી ટીંગાડી દીધી છે ને હવે આપણે નીકળવાનું છે. મારા મમ્મી જો ને તમે હાડી ઠપ કરી, કેવી લાગે? સારી લાગે તો કોમેન્ટ કરી નાખજો સરસ મજાની. બોલો બે શબ્દ.
હાલો, જય માતાજી.
તાણી છે, બોલો.
જય માતાજી. હાલો કોટડા દર્શન કરવા બધા.
ને પછી આગળ જવાનો કાંઈ પ્લાન?
મામાને ઘેર જવું છે.
મામાના ઘેરે જે જવાનું છે કંઈ નક્કી નહીં, પણ વિડીયોમાં કન્ટિન્યુઅર બનેલા રહેજો. ને મારા મમ્મી કેવા લાગે સાડીમાં? સારા લાગે તો જરા કોમેન્ટ મારી દેજો, ઠીક છે? ચલો કન્ટિન્યુઅર, હવે આપણે નીકળીએ. 150 રૂપિયા કા ગયા બાપુ. આપણે ગામમાં આવી જતા પેટ્રોલ બેટ્રોલ ઠપકાર્યું છે ને ગાડી અહીંયા સરસ મજાની પડી છે. ને અમારા મિત્ર છે ભાઈ પરવીનભાઈ, કેમ છે, મજામાં? હા ભાઈ, જાગધરના છે અમારો, મારા મિત્ર છે ખાસ. પણ અવારનવાર હું ક્યારેક શૂટ લેવામાં ભૂલી જાય એવું હોય, આપણું ગાંડું ખાતું હોય એટલે ઉતાવળ એવું કંઈક હોય, ઠીક છે? તો હવે આપણે જઈએ છીએ પાછા, તમને કંઈક કહી દીધું છે, ઠીક છે? ચલો.
સરસ મજાના દર્શન કરીને આવ્યા છે ને તમને બધાને દર્શન કરાવ્યા છે. તો અત્યારે તો આપણે શું હોય, પ્રસાદી લેવા આવવું જ પડે ઉંચા કોટડા મંદિર. પીને આવી જશે ને હવે આપણે જવાનું છે અને નીકળીએ છીએ, કેમ કે મંદિરમાં શૂટિંગ અલાઉડ નથી એવું છે. ઠીક છે, તો ચલો, તો ધીમે ધીમે નીકળીએ છીએ નીચે તરફ. દર્શન કરીને આવી જશે ને આપણે રસ પીવા આવી જશે, તમને દેખાડું છું. રસ પીવા આવી જશે, આવો કાંઈક રસ નીકળે છે અને આપણો રસ આવી ગયો છે. પીવો, કોમેન્ટ કરી નાખો રસ. તો હું પી નાખું રસ પીવા, પણ રસ ટપકાઈને આવી જશે દરિયે. તમને થોડોક એવો નજારો દેખાડી દઉં, પણ આપણે નેક્સ્ટ ટાઈમ પાછો આખો વિડીયો બનાવીશું, પણ અત્યારે જરીક એવો નજારો દેખાડી દઉં. છે દરિયામાં પાણી. આપણે દર્શન કરીને નીકળી ગયા છે. દરિયો બરિયો જોઈએ છે, તમને દેખાડી દીધો છે ને મારા મમ્મી તો બેસી ગયા છે. પહેલી વાર સીટમાં બેઠા હતા, લાગ્યું છે ગરમ મેં. તો હવે નીકળીએ છીએ, આપણે જવાનું છે ના એવું કંઈક છે. તો ચલો કન્ટેનર બનેલા રહેજો. આપણે મામાન ઘરે પહોંચી જશે. ગાડી સરસ મજાની પાર્કિંગ કરી છે ને આપણે ડાયરેક્ટ આવી જશે. આ ઘંટી છે આવું ક્યાંક ને આગળ બધી છે. આપણે જઈએ છીએ ડેલેલી. ભાઈ સાહેબ, તો આ મામાના ઘરનો ડેલો છે ને પરે બિલ્લા દેખાતા છે. તો આપણે એન્ટર થઈએ છીએ એવું કંઈક છે. સો આમ તમે મામજી બેઠા છે, મરસા સુકાય છે એવું સરસ મજાનું વાસડું છે હજી અહીંયા. મામાના ઘરે ગાય વૈયાણી વાસડું છે. હોય તો નેક્સ્ટ લેવલ છે. મેરે કો તો મજા આ ગઈ એવું કાંક છે. ઓય આવું છે. માના ફ્રીજમાં ખાખા ખોળા કરવા આવી ગયા છે, પણ આમાં તો ટમેટા ને એવું પીડ્યું ભાઈ. આ કંઈક પાણીનો બોટલ છે એવું કંઈક છે, દૂધ પીડ્યું, દહીં પીડ્યું એવું કંઈક છે. ઉપલા ખાનામાં કાંઈ ના ભાઈ, આવું કંઈક હતું ભાઈ. ઘણા સમયથી એક વાત કહેવાની હતી, મને આજે યાદ આવી ગયું ભાઈ, હું તમને કહી દઉં. મામાને ઘરે આવવાનું મન તો થાય, પણ એક મારો ખાસ મામાનો છોકરો હતો એ આમ 2 વર્ષ 3 વર્ષ થઈ ગયું છે, 3 વર્ષ થઈ ગયું છે. અમારે ફોન જોવો પડે એટલે જોવો જ પડે નહીં. ઘંટીમાં દળનું દળે છે, હું તમને વિઝિટ કરાવું જરીક એવી નાની એવી, બહુ મોટી નહીં આપણે કરાવતા, ખબર છે ને. કંઈક બાજરો નાખેલો હોય, અહીંયા લે પુલી ફરતી હોય, આને ડાબ દેવાનો હોય ને અહીંયા લોટ આવતો હોય દળાય ને દળાય, આવું કંઈક હોય. ને અમારે મામજીને છે ને એકલો ફોન જ જોવાનો હોય એમ જોવો. શાલા ફોન જોઈએ નહીં તો ક્યાં કરે એવું છે ને. કંઈક આવું નજારો છે. અહીંયા બોર છે પણ કાસા છે, એ પાકે ત્યારે આપણે આવીશું. બોર દેખાય, બોર કાસો દેખાતો હોય તો જ કહેજો. દેખાય ને? દેખાય જ તે, ઉડે તો જાઓ એવું કંઈક છે ને. પછી આપણે આગળ ચા બા ઠપકરી છે, સરસ મજાની. પછી બે પણ આપણે મીંદડી જાય એક સરસ મજાની છે, મેરે કો મજા હતી. જીરી ભાગે મને ભાળીને ભાળીને મેં આગળ સર્વિસ આપી દીધી એને થોડીક એવી. આપણે મિત્ર આવી ગયા ને આમ સબસ્ક્રાઈબ છે ને, આપણે પહેલી વાર જયારે સાયકલમાં નવી સાયકલમાં વિડીયો બનાવ્યો હતો ને એ મિત્ર આવી ગયા છે, સરસ મજાના જોઈ શકો છો. આ સાયકલમાં આપણે પહેલી વાર નવી લાવ્યો ને તેથી આપણે વિડીયો બનાવ્યો હતો. સાચી વાત છે ને? બે શબ્દ બોલશો, આજ કેમ નિશાળે નહીં ગયા?
આ રજા પડી ગઈ શનિવારના રોજ.
હા ભાઈ, શનિવાર હોય એટલે વહેલા વી હતા, પણ આપણે મારી તો તમને ખબર હશે કે આપણે મોડા જાગવા વાળા છે, ખબર છે ને? હા એમ. તો કદી આવવાનું છે અમારા ગામમાં?
2-3 દી પછી આવી.
પાક્કું?
પાક્કું.
હાલો કાંઈ વાંધો ના આવે, પછી મળ્યા, ઠીક છે? આપણે મામા મળી ગયા છે, તો અત્યારે આવી ગયા છે.
હા હા, બોલો બોલો.
બાકી શું હાલે આમ કામ ધંધો?
ભાઈ શાંતિ છે, આવો ક્યારેક.
કાંઈ વાંધો ના, આવી અમે ચોક્કસ.
એમ તો દરિયા આવો જોવો, મજા આવે તમારે.
કાંઈ વાંધો ના, હાલો આવી જઈશું બસ.
તો પછી આ એમ. હા, ચોક્કસ ભૂલા વિના.
હાલો રેડી. ચોક્કસ ચોક્કસ, પાક્કું, બસ ભૂલ્યા વિના આવી જાય બસ.
હાલો રેડી. કેમ છે તમ તબિયત પાણી?
બસ મજામાં એકદમ.
પછી મોલાજ પાણી?
મોડે પાણી રેડી, ઘઉં બહુ વાવી દીધા છે, બાજરી વાવી દીધી.
હા, વરસાદ હતો?
વરસાદ થોડો થોડો આવ્યો.
ઠેક ઠેક, આ રેડી લ્યો.
હાલો અમારા મામજીએ મરચું દળી નાખ્યું છે, ઘડીકમાં તો ખબર નહીં રહી, બહાર કટકો લેવા ગયા ને ત્યાં દળી નાખ્યું ભાઈ.
હા.
જો તમે ભરે છે હવે.
જો મરચું દળાઈ ગયું છે ને ભરે છે ને બહુ ઉડે છે એવું કંઈક છે ભાઈ. મને
કાંઈ ઉડે નહીં.
મોટું બોટું ધોવા મળ્યું, કેમ કે મરચું ઉડ્યું એલા ભાઈ, મોટું બળવા મળ્યું હતું એવું છે. મારા મામજીને દરરોજનો ધંધો રહ્યો એટલે તો ભાઈ કેમ ભાઈ ચા પીવો જવું તો અહીંયા મામી કઈ કે આ કે અહીંયા ન પી, અહીંયા ન પીધો, ના કે હવે ના ઠેઠ પીવો.
એ ચા પીવા લો. ચા પીવા તો આવો, પણ આમ મામી નહીં હોય ને મામી
મામજી પર ભાઈ હાથે પીવાની છે એમ કે ભાઈ ચા તો સુખ કે મારીએ બીજું હું જરીક એવી નાની એવી એને ન મરચી ઉડે તો એને કાંઈ શિવ સર મને તો મોઢું બળવા માંડ્યું એવું સીધું ભાઈ. એ આ મરચી હોય રેવા દઈ તો અહીંયા પીડી આ મરચી દળતા થાય બીજાની દળવાની હતી ને એવું હતું. ગાડી કાઢીને નીકળી ગયા છે અમારે ભાવા મામાના ઘરે ચા પીવા માટે. નીકળી ગયા છે. અહીંયા સરસ મજાનું મંદિર છે આવું કંઈક. આપણે શું હોય કે અહીંયા આપણે રહેતા ન હોય એટલે ખબર ન હોય એવું કંઈક હોય ને આપણે ગાડી લઈને ધીમે ધીમે સટકીએ. ભાઈ આ નીપ ગામની કન્યા શાળા છે, આપણને ખબર ન હોય, મામા હેરે છે એટલે કીધું છે એવું કંઈક છે.
કામ ચાલુ છે હજી આગળ.
કામ આગળ નવી નિશાળનું કામ આગળ ચાલુ છે, જોઈ શકતા હોય છે. કેમ કે મામજી હારે હોય એટલે આપણને કે આપણને ખબર ના હોય એવું કાંક છે. અમે ચા ઠપકારવા મળ્યા છે, જોઈ શકો છો તમે, પીને જ છીએ હવે. તો બોલી જતો જો અહીંયા મરચું હોય છે, વઘાણી રાખે છે ને મરચું ને એવું બધું રાખે છે ને ચા ખાંડ રાખે છે એવું બધું હોય ને દહણા દળવાનું હોય તો તમને પહેલાં દેખાડી દીધું હતું. ઠીક છે, તો હવે નીકળીએ આપણે ચા ઠપકારીને. હું તમને કહેતા ભૂલી ગયું મને, કેમ કે મારા મમ્મી છે એમના બા છે એ તમને દેખાડ્યું છે. આગળ મારા મા મારા મમ્મી કહે છે એવું કંઈક છે, પણ હું તમને કહેતા ભૂલી ગયો એવું તો હું પાછું મારું કંઈ ઠેકાણું હોય નહીં.
બાપુ તમારા છોકરા જોડે હો.
તો તમે દેખાડો, તો મારા મમ્મી છે ને આ એમના બા છે, એટલે કે મારા આઈ થાય ને મારા મમ્મીના બા થાય. તો મારા બા બે શબ્દ કહેશે, શું કહેશો બળી?
અમે તો આજ મારા બાના ઘેર આવ્યા હતા.
તમારા બાના ઘરે આવ્યા?
હા, મારા બાના ઘરે જ કહેવાય ને.
હા, એના બા છે. આ મારા આઈ થાય એટલે કે ને મારા બાના મમ્મી. એટલે અમે પહોંચી ગયા હતા ને હવે આગળ હમણાં નીકળવાનું થઈ ગયું છે ને મામા જલા છે, વાડીએ જલા છે, એટલે કે વાડીએ એટલે આપણે પાછા જઈશું, દવા સાટો જલા છે એટલે ના આટો મારીને આમ નીકળી જઈશું આપણે ઘર તરફ.
દવા છાંટવા.
ઠીક છે, તો ચલો કન્ટિન્યુ. મારે મોલું મરચું લઈ જવાનું હતું ને ઠપકા લીધું છે. જો હા, આપણે મરચું લઈ જવાનું એટલે તો મરચું લઈ લીધું છે ને હવે નીકળી ધીમે ધીમે.
હા, ઠેલી લાવવી.
આપણે મામાને ઘરે પોગી ગયા છે ને પેલા તો મને કુવામાં જવાનું મન થયું છે. ઓ ભાઈ સાફ, જો કેટલો ઊંડો હશે, દેખાય પાણી? જો કેમ પણ હા આવી ગયું ને નજીક નજીક છે એમ લાગે કે જો એવું કંઈક છે. બહુ ઊંડો બહુ છે. તો અહીંયા કબૂતરા સરસ મજાના બેઠા છે કવામાં. ભાઈ સાહેબ એટલું ઊંડું તળે પાણી હોય આમ. ને આ અમારા મામા છે ભાઈ, શું નામ છે તમારું નામ?
બટુકભાઈ.
બટુક મામા છે.
હા,
અને મારા પપ્પાનું નામ એ બટુકભાઈ છે અને આ મામાનું નામ એ બટુક મામા છે, એટલે બધું સેમ સેમ થઈ ગયું એવું છે. ને એ દવા છાંટવા આવેલા હતા, દવા છાંટી દીધી છે ને અત્યારે સરસ મજાના બેઠા છે એ. જો તમે શું કહેશો, બે શબ્દ બોલો.
શું કે?
કેવું મજા આવે તમને આમ આજ કામ કરીને?
કામ હું આ એક મહિના દિવસ આજ કામ કર્યું.
દવા છાંટતા હતા, છટાઈ ગયો કપલેટ. વાહ વાહ. ને આવું કંઈક ભાઈ મામાનું ટ્રેક્ટર છે એવડું, આ જો આવું કંઈક છે, બધું પીડ્યું છે એવું છે. ને હું તમને થોડું થોડુંક દેખાડી દઉં. અહીંયા એક સરસ મજાની બદામડી છે ને આ બાજરી મોટી થઈ ગઈ છે. આગળ હું અહીંયા મેળો છે ને એની માથે ચડીને તમને દેખાડું. એ પરે મારા મામીની પારે છે, જો પરે પારે છે ઠેઠ, અહીંયા ઠેઠ પારે છે એવું કાંક છે. મારા મમ્મી ના ગયા છે. ને અહીંયા એક બાજુ મોટો પવન ચક્કો છે, કેટલો પવન નાખે તો ઓહો એ જો તમે દેખાય રિઝલ્ટ આવે તો જ બકે એવું કંઈક છે. માં બાજરી જામ વાવવાની હોય, ટપકમાં છે, પાણી ચલવું છે અત્યારે, એવું કંઈક છે. આપણે ભાઈ શું કહેવાય, આપણે તો કેરા પાડી હોય એટલે એવું કંઈક હોય, પણ અહીંયા ટપકમાં હોય એટલે આપણે જોઈએ છીએ. જોવો તમે પાછા આવું કંઈક હોય ભાઈ. આ લીંબુડી છે કે શું છે? લીંબુડી, લીંબુડીનું ઝાડ અવળું છે. પછી આ દારમડી છે, દારમડીના ડોડો આવેલા છે, જેવો લાલ લાલ છે, લાલ લાલ ડોડો, જમરૂ દાડમ નથી આવેલા, એવું કંઈક છે. ભાઈ જો આપણે મેળા પર બેઠા છે અત્યારે, તમને લોકેશન બતાવું ભાઈ, મજા મજા આવી જાય. આપણે મેળા પર સરસ મજાના ચડી ગયા છીએ. આવો કંઈક મેળો બનાવેલો છે ભાઈ ડિજિટલ, જોઈ શકો છો આવું કંઈક દેખાય નહીં. જો આવા નજારા જોવે ને તો ગામડે રહેવું પડે. ચા બાજરી છે, ઓલી ઝાડ છે, આ બાજરી નહીં ને આ ઝાડ છે. આ પેલા વીડિયો જોઈ બાજરી, ત્યાં ઝાડ છે. ને ઓલપા આગી દેખાય ડુંગળી છે. ને આ મોટી મોટી દેખાય છે એ ઝાડ છે. નેક્સ્ટ લેવલ, મને તો સુવાનું મન થઈ ગયું છે. ને અત્યારે વાગી જશે 4. તો આપણે ઘડીક વાર સુઈએ. સાબા બને છે, હું તમને આગળ દેખાડું. આપણે ગામડામાં ડિજિટલ ચૂલા હોય, ખબર હોય ને, વાડીએ શું હોય ડિજિટલ ચૂલા. તો ઘડીક વાર બેસી મેળા ફેર પછી તમને દેખાડું છું. મારે સાહેબ આપીને ભાઈ ઘડીક વાર બેસી જતા ને મામા તો કામ કરે છે, ખોદે છે ને અમે ખાટલા અત્યારે લગન બેઠા હતા. ને અમારે મામા એક મામા વાઢે છે થોડીક નીર, બાકી હવે નીકળીએ છીએ. મામાએ ખજૂરને આપી દીધા પોદર પાક પૂરી કરી નાખી. તો હવે ધીમે ધીમે નીકળીએ, કેમ કે આરામ ઘણો મળી ગયો છે. વાગી ગયા છે અત્યારે કેટલા કહું, વાગી ગયા છે 5 ને નીકળીએ છીએ. ઘણું બેઠી લીધા. તો મામા તો અહીંયા છે, આવી કંઈક વાડી છે ને અહીંયા ભાઈ પંખો ફૂલ હવા ફેંકે છે. તો ભાઈ સાહેબ મેરી કે તો મજા આવી ગઈ, પવન એવો આવે છે. પણ હવે ધીમે ધીમે નીકળીએ આપણે ઘર સાઈડ. ચલો, મારા મમ્મીએ ડેલો દઈ દીધો છે ને હવે અમે નીકળીએ છીએ મામાની વાડીએલી. આ બાજુ ધીમે ધીમે જઈએ છીએ. ચલો કંડિયો ના હવે બનેલા રહેજો, હેલા જઈએ છીએ ધીમે ધીમે. આપણે મામાને ઘેર.